Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈને સ્પેશિયલ એક નવી એવી રેસીપી અને શિયાળા માટે થઈ અને તમે છે તે આ રીતના છે તે વધારે પ્રમાણમાં છે તે શિયાળામાં આ સામગ્રી મળતી જ હોય છે, તો તેના માટે થઈને આપણે આજે આપણે છે પાલક પનીરનું શાક લઈને આવ્યા છે. તો પાલક પનીરનું શાક કઈ રીતના બનાવવું તે હું તમને બતાવવાની છું અને જેથી કરીને તમે છે તે આ એક વખત બનાવશો એટલે તમે છે તે રેસ્ટોરન્ટ અથવા હોટલમાં છે તમે ક્યારેય છે તે જમવા જવાનું તમે ભૂલી જશો. તેવું જ છે તે તમે ઘરે જ છે ઘર બેઠે જ આ રીતના તમે શાક બનાવી શકો છો. તો તમે પણ આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને તમે પણ આ રીતના પાલક પનીરનું શાક ચોક્કસ બનાવજો.
તો પાલક પનીરનું શાક બનાવવા માટે થઈને આપણે પાલકને છે તે આ રીતના સમી કરી અને કટ કરી નાખવાની અને અડધા અડધા પાન રહે એટલે તેને આપણે છે તે સાફ કરી નાખવાના અને આ રીતના પાણીએથી ધોઈ અને તેને આપણે સરસ મજાને એકદમ નીસવી નાખવાના છે આ રીતના. અને આ રીતના આપણે છે તે પાણીમાં છે તે સરસ મજાના છે તે ધોવાઈ જાય એટલે પછી તેને આપણે પાણીમાંથી કાઢી અને આપણે તેને આપણે એક આપણે ઓલામાં કાઢી લઈશું તપેલીની અંદર. અને આ રીતના આપણે તપેલીની અંદર કાઢી અને તેની અંદર જેમાં આપણે પાણી નાખ્યું હોય ગરમ થવા માટે થઈને ગેસમાંથી તેની અંદર નાખવાનું અને બાફવા મૂકી દઈશું અને બફાવા દઈએ 2થી 3 મિનિટ માટે. તો હવે આપણે છે તે આ ટમેટાં લીધા છે તેને આપણે સમારી નાખશું પહેલાં અને એટલે કે આપણે છે તે મોટા મોટા આપણે તેને કટકા કરી નાખશું, કેમ કે આની આપણે ગ્રેવી જ કરવાની છે તો એટલા માટે થઈને. તો તેના માટે થઈને આપણે તેનાને મિક્સરમાં પીસી નાખશું, તેને પહેલાં મોટા કટકા કરી લઈએ. તો હવે આપણે આ ટમેટાને કટ કરીને રાખ્યા છે તે છે તે બધા ટમેટાને છે તે આ રીતના આપણે મિક્સર જારમાં નાખી અને તેને આપણે સરસ મજાના તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું મિક્સરની અંદર. તો હવે તમે જોઈ શકો કે આપણે છે ટમેટાની કેવી સરસ મજાની છે તે ગ્રેવી થઈ ગઈ છે આ રીતના. તો તેને આપણે છે તે કાઢી લેશું આ રીતે. તો હવે તમે જોઈ શકો કે આપણી છે તે પાલક છે તે પણ સરસ મજાની છે તે આ રીતના બફાઈ ગઈ છે. તો હવે તેને આપણે ગેસને ઓફ કરી અને નીચે ઉતારી લઈએ. તો હવે આપણે આ ભાજીને છે તો આ રીતના આપણે છે તેને કાઢી લઈશું પાણીમાંથી બહાર આ રીતે. અને તેને આપણે ડાયરેક્ટ સીધી છે તો આ ઠંડા પાણીની અંદર નાખી દઈશું એટલે છે તે ફટાફટ ઠંડુ થઈ જાય. અને જો તમે ઠંડા પાણીમાં ન નાખવા માંગતા હો તો પણ છે તમે તેને ઠંડુ થવા દો પંખા નીચે તો પણ ચાલે. તો આ રીતના તેની અંદર આપણે નાખી દઈશું. અને આ પાલકનું પાણી છે તે જે લોકો પીશે તો તેને છે તે શરીરની અંદર છે તે તંદુરસ્તી પણ સારી રહે છે, કેમ કે પાલકનું પાણી પણ છે તે એકદમ છે તે પોષક આપે છે શરીરને, એટલા માટે. તો હવે તેને આપણે આ રીતના ઠંડુ થવા દઈએ.
તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે પાલક છે તેને પણ આપણે છે તે સરસ મજાની છે તે આ રીતના એકદમ છે તે પીસી નાખી છે અને હવે તેને આપણે છે તે કાઢી લેવાની છે આ રીતના, અને પછી જ આપણે છે તે આગળની પ્રોસેસ કરવાની. તો તેને પણ આપણે કાઢી લઈએ. એટલે ન નીકળે તેની અંદર તમે છે તે પાણી પણ તેની અંદર નાખી શકો છો. તો હવે તમે જોઈ શકો કે પાલકની અને અહીંયા છે તે ટમેટાની છે તે ગ્રેવી થઈ ગઈ. તો હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે તમે જોઈ શકો કે આપણું તેલ છે તે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું તો હવે તેની અંદર આપણે પહેલાં રાઈ નાખી દઈશું આ રીતે, અને રાઈ કકડી જાય એટલે તેની અંદર આપણે જીરું નાખી દઈશું આ સાથે, એટલે બંને છે તે એકસાથે કકડી જશે. તો રાઈ અને જીરું સરસ મજાના છે તે કકડી ગયા છે. તો હવે તેની અંદર આપણે છે તે લસણ નાખી દઈશું આ રીતના, તેને આપણે ખાંડીને રાખ્યું છે તે. અને હવે તેની અંદર આપણે છે તે હિંગ પણ નાખી દેવાની છે. હિંગને તમે મસાલા છે તે વધારે કે ઓછા તમે તમારા સ્વાદ મુજબ તમે કરી શકો છો. તો આપણે છે તે લસણને છે રતાશ ઉપર થઈ જાય પછી તેની અંદર આપણે આગળનું કરવાની છે પ્રોસેસ, ત્યાં સુધી તેને આપણે સડવા દેશું. તો હવે તમે જોઈ શકો કે આપણું લસણ છે તે સરસ મજાનું છે તે કકડી ગયું છે. તો હવે તેની અંદર આપણે છે તે ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેની અંદર બધા મસાલા કરી લઈએ. તો હવે તેની અંદર પહેલાં આપણે છે તે સ્વાદ મુજબ નમક નાખી દઈશું આ રીતે. અને હવે તેની અંદર આપણે છે તે ગરમ મસાલો નાખવાનો છે, કેમ કે આપણે તજને બાદિયાને નથી નાખ્યા એટલા માટે થઈને. અને હવે તેની અંદર આપણે છે તે હળદર નાખી દઈશું. હળદર આપણે છે તે બહુ ઝાઝી નહીં નાખવાની, આ રીતના થોડીક જ નાખશું. અને હવે તેની અંદર છે તે લાલ મરચું નાખી દઈશું. લાલ મરચું છે તમારી તીખાશ પ્રમાણે તમે નાખી શકો છો. તો આ રીતના આપણે એક ચમચી લાલ મરચું નાખ્યું છે. તો હવે તે બધી વસ્તુને છે તે સરસ મજાની આ રીતના મિક્સ કરી લઈશું અને સડવા દેશું. તો હવે તમે જોઈ શકો કે આપણી છે તે આ રીતના સરસ મજાની છે ટમેટાની ગ્રેવી છે, બધા મસાલા છે તે એક્સેપ્ટ થઈ ગયા. તો હવે આપણે તેની અંદર છે તે આપણે નાખી દઈશું જે અહીં આપણે છે તે પાલકની ગ્રેવી કરીને રાખી છે તે આ રીતે. તો આ રીતના તમે જોઈ શકો કે છે તે આપણે પાલકની ગ્રેવી છે તેની અંદર નાખી દીધી છે અને તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લીધું છે. તો આ રીતના તેને મિક્સ કરી અને થોડી વાર સડવા દઈશું.
તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના આપણે છે તે સરસ મજાની છે તે આ પાકી જાય છે, એટલે તેની સાથે આપણે છે તે આ રીતના આપણે પાલક પનીરનો સ્પેશિયલ છે તે આવે છે મસાલો, તે આપણે લીધો છે, તો તેને આપણે નાખી દઈશું આની અંદર. હવે આપણે તેની અંદર છે તે આ મસાલો છે તે નાખી દઈશું અને તમે પાણીમાં ડોઈને પણ તેને નાખી શકો છો. આ રીતના આપણે મસાલો નાખી અને તેને સરસ મજાનું મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકો કે આપણે મસાલો નાખી અને આપણે તેને થોડી વાર માટે સડવા દેવાનું હતું. તો તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે એકદમ ઘટ થઈ ગયું છે અને આપણું શાક પણ છે તે બની અને રેડી થઈ ગયું. તો હવે તેની અંદર અહીં આપણે છે તે પનીર નાખી દઈશું આ રીતના અને મિક્સ કરી દઈશું. અને ગેસને હવે આપણે ઓફ કરી દેવાનો છે. તો ગેસને આપણે ઓફ કરી દઈશું અને તેને આપણે નીચે ઉતારી લઈએ. તો હવે આપણે તેની અંદર છે તે આપણે ધાણા નાખી દઈશું. જે અહીં આપણે છે તે લીલા ધાણા છે તેને આપણે આ રીતના કટ કરીને રાખ્યા છે, તેનાથી છે તે સ્વાદ પાલક પનીરનો વધુ સારો આવે. તો આ રીતના નાખી અને મિક્સ કરી લેશું. અહીં તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે આ શાક બને છે. તો એને હવે સર્વ કરવા માટે થઈને અહીં આપણે છે તે એક પ્લેટની અંદર આપણે છે તેને આપણે કાઢી લેશું આ રીતે. અને આ રીતના તમે પણ જો એક વખત તો ચોક્કસ બનાવજો કે જેથી કરીને છે તમે છે તે ક્યારેય છે તે બજારમાં લેવા જવાનું તો ભૂલી જ જશો કે બજારમાં ખાવાનું તમે ભૂલી જ જશો, તેવું જ છે તે રેસ્ટોરન્ટમાં અને હોટલનું ભૂલાઈ જાય તેવું જ આ શાક છે તે બને છે. તો ઘરે જ બનાવજો, એકદમ ટેસ્ટી એવું આપણું શાક છે તે બની અને રેડી થઈ ગયું. તો હવે તેની અંદર ફરી પાછા આપણે છે તે લીલા ધાણા નાખી દઈશું આ રીતે. તો તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તો આપણું આ પાલક પનીરનું શાક છે તે બની અને રેડી થઈ ગયું. તો તમે પણ આ રીતનું ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને છે આ પાલક પનીરનું શાક છે તેની રેસીપી કેવી લાગી છે. તે આને તમે રોટલી છે, રોટલા કે પરોઠા સાથે પણ તમે આને ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી એવું જ લાગે છે. તમે ઉત્તરાયણમાં પણ આનું શાક છે તે બનાવી શકો છો. એકદમ ટેસ્ટી અને છે તે ઉત્તરાયણ માટે તો આ સ્પેશિયલ છે તે પાલક પનીરનું શાક બનાવ્યું છે. તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.